જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. ગઈકાલે આપણે નિવૃત્તિનો સાતમો પ્રશ્ન, સાતમો દાખલો, વિજયલક્ષ્મી અને સિદ્ધિવાળો મેં તમને સમજાવ્યો. ઓડિયો વિડીયોના પ્રશ્નને ધ્યાનમાં રાખીને હું તમને દરેક દાખલાની પીડીએફ મોકલી જ દઉં છું. પહેલાં તમારે શું કરવાનું? રકમ લખી લેવાની, આખો દાખલો ગણી લેવાનો નોટ્સમાં. આધાર તરીકે સ્ક્રીન ઉપર જે પેજ દેખાતું હોય એ પેજ ઓલરેડી તમારી નોટમાં લખેલું હોવું જોઈએ, તો તમને સરળતા રહેશે. ઓકે બેટા, આજે આપણે આઠમો દાખલો, આજે આપણે જયા, મમતા અને સ્મૃતિ આઠમો પ્રશ્ન સમજવા જઈ રહ્યા છે. મારા દીકરા, હમણાં થોડી વાર પહેલાં જ આ એક, આ બે અને આ ત્રણ, ત્રણ પેજની પીડીએફ મોકલી, એ તમે લખી લીધી. I hope લખી લીધી. અને ટેક્સ્ટ બુકમાં પણ એની રકમ સામે છે. જયા, મમતા અને સ્મૃતિ, નિવૃત્તિનો આઠમો પ્રશ્ન. હવે માં દીકરા, રકમ તમારી સમક્ષ રાખજો, ટેક્સ્ટ બુકની રકમ ટેક્સ્ટ બુકમાં. અને જો તમે આખે આખો દાખલો આવી રીતે ત્રણે ત્રણ પેજ નોટમાં લખી લ્યો તો વેલ એન્ડ ગુડ, તો તો કંઈ પ્રશ્ન જ નથી, કેમ કે તમારે નોટમાં જ ખાલી ત્રણ પેજ આમથી આમ કરવાના રહે. એનીવે, થોડોક સપોર્ટ તમારે કરવાનો છે. રકમ તમારી સ્ક્રીન પર છે. પહેલી જ વાત, પહેલી જ વસ્તુ ધ્યાનથી વાંચો કે જયા, મમતા અને સ્મૃતિ 2ના છેદમાં 5, 5ના છેદમાં 10 અને 1ના છેદમાં 10 ભાગી નફો નુકસાન વેચતા ભાગીદારો છે. એટલે જયાનું પ્રમાણ આપ્યું છે 2ના છેદમાં 5, મમતાનું પ્રમાણ આપ્યું છે 5ના છેદમાં 10 અને સ્મૃતિનું પ્રમાણ આપ્યું છે 1ના છેદમાં 10. ટેક્સ્ટબુકમાં રકમ સામે રાખજો, અથવા જો આ પીડીએફ લખી લીધી હોય તો તમારી નોટ્સમાં રકમ સામે રાખજો. ઓકે, કઈ બાર ડિસ્ટર્બન્સ આવે છે.
કોઈ અંતિમ યાત્રા નીકળી રહી છે, 2 મિનિટ આપણે મૌન રાખશું, એટલું બધું નહીં, પસાર થઈ જાય ત્યાં સુધી. એનીવે, ચલો મારા દીકરો. એટલે નફા નુકસાનનું પ્રમાણ આપવાની રીત જુદી હતી. જયાનું પ્રમાણ આપ્યું હતું 2ના છેદમાં 5, જ્યારે મમતા અને સ્મૃતિનું પ્રમાણ આપ્યું છે 5ના છેદમાં 10 અને 1ના છેદમાં 10. એટલે નફા નુકસાનનું પ્રમાણ શોધવા માટે પહેલા તો આપણે શું કરવું પડે? છેદ સરખા કરવા પડે. એટલે છેદ સરખા કરવા માટે જયાનું જે પ્રમાણ 2ના છેદમાં 5 આપેલું હતું એને આપણે 2 વડે ગુણી નાખીએ એટલે 2 દુ 4 અને છેદમાં 5 દુ 10. એટલે જયાનું પ્રમાણ શું થઈ જાય? 4ના છેદમાં 10. બાકી બેનું તો 5ના છેદમાં 10 અને 1ના છેદમાં 10 આપેલું જ હતું. હવે છેદ સરખા થઈ ગયા એટલે જયા, મમતા અને સ્મૃતિનું નફા નુકસાનનું પ્રમાણ કેટલું નક્કી થાય? 4:5:1. Okay, clear. હવે તમને રકમનું પાકું સ્વરૂપ આપેલું છે, એમાં લેણદારો આપેલા છે, સામાન્ય અનામત આપેલું છે, મૂડી ખાતા આપેલા છે, ચાલુ ખાતા આપેલા છે, ગાળ ખાત અનામત આપેલી છે. આ બાજુ મિલકત લેણા બાજુ પાઘડી, મકાન, યંત્રો, રોકાણો, સ્ટોક, દેવાદાર, સ્મૃતિની. હવે જો સ્મૃતિને લોન એટલે પેઢીએ સ્મૃતિને લોન આપેલું છે અને સ્મૃતિના ચાલુ ખાતાની ઉધાર બાકી છે. હવે અહીંયા નિવૃત્ત કોણ થાય છે? સ્મૃતિ. કોણ નિવૃત્ત થાય છે? સ્મૃતિ. મૂડી ખાતા પણ આપેલા છે અને ચાલુ ખાતા પણ આપેલા છે, રાઈટ? તો કઈ રીતે આખો દાખલો ગણવાનો? બીજા કોઈ હવાલા નથી, મૂડી ખાતા અને ચાલુ ખાતાને સમજવાનો હવાલો છે. એટલે સૌથી પહેલા તો મારા દીકરા આપણે જરૂરી, અને આ દાખલામાં આપણે પેલું કામ એ કરીએ, જરૂરી ગણતરી કરી લઈએ. એટલે ફર્સ્ટ ઓફ ઓલ આપણે લાભનું પ્રમાણ શોધીએ. લાભનું પ્રમાણ, લાભના પ્રમાણનું સૂત્ર શું છે? નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. મેં તમને ઉપર અહીંયા લખીને આપ્યું હતું એ. હવે આ ગણતરીમાં તમે જુઓ, હું વારંવાર સ્ક્રોલિંગ નથી કરતો જેથી બ્લર ન થાય. આખી સ્ક્રીન ઉપર તમને દેખાય જ છે અને તમે ક્વોલિટી પેલું એડજસ્ટ કરી અને વિડીયોને વધારે સારી રીતે જોઈ શકો છો. તો પહેલાં આપણે નફા નુકસાનનું પ્રમાણ શોધ્યું. જયા, મમતા અને સ્મૃતિનું પ્રમાણ, જે જૂનું પ્રમાણ આપ્યું હતું 2ના છેદમાં 5, 5ના છેદમાં 10, 1ના છેદમાં 10.
એના બરાબર છેદ સરખા કરતા 4ના છેદમાં 10, 5ના છેદમાં 10, 1ના છેદમાં 10, અલ્ટિમેટલી 4:5:1. અને સ્મૃતિ નિવૃત્ત થાય છે. જયા અને મમતાનું નવું પ્રમાણ આપેલું છે 1:1. હવે લાભનું પ્રમાણ એટલે શું? નવું પ્રમાણ માઇનસ જૂનું પ્રમાણ. એટલે જયાનો લાભ કેટલો થશે? નવું પ્રમાણ એનું 1ના ભાગ્યા 2, 1ના છેદમાં 2 માઇનસ એનું જૂનું પ્રમાણ શું હતું? 4ના ભાગ્યા 10, એટલે 4ના છેદમાં 10. સાદું રૂપ આપતા 1ના છેદમાં 20, લસા આવે 10, બરાબર? એક દુત્યાંશ બરાબર તમે 5 દશાંશ લખી શકો. એક દુત્યાંશ બરાબર 5 દશાંશ લખી શકો. એટલે 5 ઓછા 4ના છેદમાં 10, લસા લેતા 10 લસા લીધો. અથવા તમે જૂની રીતે કરતા એમ 10 એકુ 10 ઓછા 4 દુ 8 એમ કરીને કરી શકો. તો અલ્ટિમેટલી જયાનો લાભ આવ્યો 1ના છેદમાં 10. જ્યારે મમતાનું પ્રમાણ છે એનું નવું પ્રમાણ હતું, નવો ભાગ હતો 1ના છેદમાં 2 માઇનસ જૂનો ભાગ હતો 5ના છેદમાં 10. હવે બેટા 5ના છેદમાં 10 એટલે એક દૂતીયાંશ જ થાય, 5 ભાગ્યા 10 એટલે એક દૂતીયાંશ જ થાય ને, એટલે એ તટસ્થ રહે છે. એટલે અહીંયા માત્ર કોને લાભ થાય છે? જયાને. માત્ર કોને લાભ થાય છે? જયાને. મમતા તટસ્થ રહે છે, એને લાભ કે ત્યાં કંઈ કરવાનો રહેતો નથી. એટલે જે સ્મૃતિ જે નિવૃત્ત થઈ છે એના ભાગની પાઘડી પૂરેપૂરી કોણ આપશે? જયા આપશે. કોણ આપશે? જયા. શું કામ કે આ દાખલામાં માત્ર જયાને લાભ થાય છે, જ્યારે મમતાને કોઈ ફરક પડતો નથી. એને લાભ ત્યાગનું પ્રમાણ શું આવ્યું? તટસ્થ, 0. એટલે પૂરેપૂરો લાભ કોણ કરે છે? જયા. એટલે સ્મૃતિને દેવાની પાઘડી પૂરેપૂરી કોણ આપશે? જયા. શું કામ? કેમ કે માત્ર એ લાભ કરે છે. હવે પેઢીની પાઘડીનું મૂલ્ય કેટલું નક્કી થયું? 2 લાખ. પેઢીની પાઘડીનું મૂલ્ય કેટલું નક્કી થયું? 2 લાખ. જૂના પ્રમાણ પ્રમાણે સ્મૃતિનો નફા ભાગ કેટલો હતો? 4:5:1, એટલે 4 ને 5 9 ને 1 10. એટલે સ્મૃતિનો ભાગ કેટલો હતો? એક દશાંશ. તો સ્મૃતિને આપવાની પાઘડી કેટલી થાય? સ્મૃતિને મળવા પાત્ર પાઘડી કેટલી થાય? પેઢીની પાઘડીનું મૂલ્ય કેટલું નક્કી કર્યું? 2 લાખ. એને ગુણ્યા એક દશાંશ, એને ગુણ્યા સ્મૃતિના ભાગની પાઘડી, સ્મૃતિના ભાગની પાઘડી 2 લાખના એક દશાંશ એટલે રૂપિયા 20,000. આ પૂરેપૂરા 20,000 કોણ આપશે? કોણ આપશે?
જયા. વાય? કેમ કે માત્ર જયા લાભ કરે છે, એટલે જયાના ચાલુ ખાતે. હવે જો અહીંયા ચાલુ ખાતાની પદ્ધતિ છે, એટલે પેઢીએ ભાગીદાર સાથે કરેલા, ભાગીદારે પેઢીએ સાથે કરેલા અથવા પેઢીએ ભાગીદાર સાથે કરેલા તમામ વ્યવહારો મૂડી ખાતામાં ન લખાય. કયા ખાતે લખાય? ચાલુ ખાતે, જે આપણે પ્રવેશના દાખલામાં શીખી ગયા. તો પાઘડીની રકમ કોને મળશે? સ્મૃતિને કેટલી પાઘડી મળવી જોઈએ? એ નિવૃત્ત થાય છે, ત્યાગ કરે છે, એનો નફા ભાગ જે એક દશાંશ હતો એ એક દશાંશ નફા ભાગ કોને મળશે? જયાને. એટલે જયા પેઢીની કુલ પાઘડી 2 લાખના એક દશાંશ 20,000 રૂપિયા પાઘડી કોને આપશે? સ્મૃતિને. એટલે જયાના ચાલુ ખાતે ઉધાર થશે અને સ્મૃતિના ચાલુ ખાતે જમા થશે. ક્લિયર? આ ગણતરી આપણે પહેલા સમજી લીધી. હવે દીકરા કેટલા ખાતા દોરવાના? ભાગીદારોના મૂડી ખાતા, જે જનરલી આપણે દરેક દાખલામાં દોરતા હતા, ઉપરાંત આ દાખલામાં ભાગીદારોના ચાલુ ખાતા અને પુનઃ મૂલ્યાંકન ખાતું. સ્ક્રીન એમને એમ રાખું છું, ઉપર નીચે નથી કરતો. ખાલી આધાર તરીકે આ સ્ક્રીન તમારી સામે છે, તમે જોતા રહેજો અને બરાબર દેખાય છે. હું બોલીશ ત્યાં અહીંયા કોન્સન્ટ્રેટ કરજો. હવે હું બચ્ચા પેલા ગણતરી કરી લીધી, રાઈટ? લાભનું પ્રમાણ, કોણ લાભ કરે છે? માત્ર જયા, એક દશાંશ, એટલે સ્મૃતિને આપવાની પાઘડી કોના ચાલુ ખાતે ઉધાર થશે? જયાના ચાલુ ખાતે ઉધાર અને સ્મૃતિના ચાલુ ખાતે જમા. હવે જરૂરી ખાતા દોર્યા, પુનઃ મૂલ્યાંકન ખાતું દોર્યું, ભાગીદારોના મૂડી ખાતા દોર્યા, ભાગીદારોના ચાલુ ખાતા દોર્યા અને નવી પેઢીનું નિવૃત્તિ બાદનું પાકું સરવૈયું. ઓકે, હવે વારાફરતી આપણે દાખલો ગણવાની શરૂઆત કરી. ટેક્સ્ટબુકમાં આઠમો દાખલો, આઠમો પ્રશ્ન, જયા મમતા સ્મૃતિવાળો તમારી સમક્ષ નજર સમક્ષ રાખજો. ઓકે, હવે પહેલા આપણે હવાલાના જે ટીક માર્ક કરવાના છે, આપણી સ્ટાઇલ છે, ખાતા દોરી લીધા બેટા, પુનઃ મૂલ્યાંકન ખાતું દોર્યું, મૂડી ખાતા દોરી લીધા, ચાલુ ખાતા દોરી લીધા અને નિવૃત્તિ બાદનું પાકું સરવૈયું પણ બનાવી લીધું. પછી હવાલાને આપણે ટીક માર્ક કરીએ તો ભાડું ચૂકવવાનું બાકી છે, ડાયરેક્ટ હવાલો થશે એટલે એ હવાલો ટીક કર્યો.
રોકાણો પર વ્યાજ મળવાનું બાકી છે, ડાયરેક્ટ હવાલો થશે એટલે હવાલો ટીક કર્યું. રોકાણો 35,000માં વેચી દીધા, ત્રીજા નંબરનો હવાલો, એટલે રોકાણોની બાજુમાં 3 નંબર લખ્યા. પાઘડીનો હવાલો મેં તમને કરાવી દીધો હમણાં જ. પેઢીની પાઘડીનું મૂલ્ય 2 લાખ નક્કી થયું, એનો દસમો ભાગ એક દશાંશ સ્મૃતિના ચાલુ ખાતે જમા, અને લાભ માત્ર કોણ કરે છે? જયા, એટલે એના ચાલુ ખાતે ઉધાર. એટલે એ ચોથો અને પાંચમો હવાલો થઈ ગયો. ઓકે, હવે દાખલાની શરૂઆત ક્યાંથી કરવાની? મૂડી દેવા બાજુથી. તો મૂડી દેવા બાજુ સૌથી પહેલાં શું આપેલું છે? લેણદારો 90,000. કોઈ હવાલો નથી એટલે કોપી પેસ્ટ, કોઈ હવાલો નથી એટલે કોપી પેસ્ટ. નવા પાકા સ્વરમાં લેણદારો ખાતે 90,000. સામાન્ય અનામત 70,000 આપેલું છે, એ જૂના ભાગીદારોના ચાલુ ખાતામાં, જૂના ભાગીદારોના ચાલુ ખાતામાં 4:5:1ના પ્રમાણમાં જમા થશે. જોઈ લ્યો, સામાન્ય અનામત જૂના ભાગીદારોના ચાલુ ખાતામાં જમા બાજુ એકત્રિત નફો જૂના ભાગીદારો વચ્ચે વેચાય. કયા પ્રમાણમાં વેચાય બેટા? જૂના પ્રમાણમાં. અહીંયા જૂનું પ્રમાણ આપણે કેટલું નક્કી કર્યું? 4 5 1, 4 5 1. એટલે તમે ચાલુ ખાતામાં નીચે જોઈ શકો છો ઉપરથી બીજી એન્ટ્રી, બરાબર. મૂડી ખાતાની બાકી આપી હતી જયા, મમતા અને સ્મૃતિની અનુક્રમે 2 લાખ, 1 લાખ અને 90,000. એટલે ત્રણેયના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા 2 લાખ, 1 લાખ અને 90,000. ચાલુ ખાતાની જયા અને મમતાની બાકી આપેલી હતી 26,000 અને 14,000. એટલે ચાલુ ખાતામાં તમે જમા બાજુ જુઓ, ચાલુ ખાતામાં જમા બાજુ જુઓ, જયા અને મમતાના ખાનામાં આપણે કેટલા લખ્યા? 26,000 અને 14,000, બરાબર, કેમ કે એની જમા બાકી છે. હવે સામે જરાક નજર કરો મિલકત લેણા બાજુ. તો મિલકત લેણા બાજુ સ્મૃતિના ચાલુ ખાતાની ઉધાર બાકી હતી, એટલે ઉધાર બાજુ તમે જોઈ શકો છો બાકી આગળ લાવ્યા સ્મૃતિના ખાનામાં 10,000. જયા અને મમતાના ચાલુ ખાતાની કેવી બાકી હતી? જમા બાજુ, એટલે જમા બાજુ બાકી આગળ લાવ્યા અનુક્રમે 26,000 અને 14,000. જ્યારે સ્મૃતિના ચાલુ ખાતાની કેવી બાકી હતી? ઉધાર બાકી, એટલે ઉધાર બાજુ લખ્યું, બાકી આગળ લાવ્યા, બરાબર. ચાલુ ખાતામાં ઘાલ ખાતાના મતની વાત આપણે પછી કરીએ. લેણદારો 90,000, કોઈ હવાલો નહોતો, કોપી પેસ્ટ, નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. સામાન્ય અનામત 70,000, ત્રણેય ભાગીદારોના મૂડી ખાતે તેમના જૂના નફા નુકસાનના પ્રમાણમાં જે આપણે નક્કી કર્યું 4:5:1ના પ્રમાણમાં અનુક્રમે કેટલા કેટલા? 28,000, 35,000 અને 7,000.
મૂડી ખાતાની ત્રણેયની બાકી જમા બાજુ બાકી આગળ લાવ્યા. ચાલુ ખાતામાં જયા અને મમતાની જમા બાકી છે મૂડી દેવા બાજુ, તો ચાલુ ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા. જયાના ખાનામાં 26,000, મમતાના ખાનામાં 14,000. જ્યારે મિલકત લેણા બાજુ જુઓ, રકમના મિલકત લેણા બાજુ જુઓ, પાણી પીવું પડે છે ઘડી ઘડી. રકમના પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ જુઓ, સ્મૃતિના ચાલુ ખાતાની ઉધાર બાકી આપેલી હતી, તો એ ચાલુ ખાતામાં ઉધાર બાજુ આપણે લખ્યું, બાકી આગળ લાવ્યા. આટલું ક્લિયર? ઘાલ ખાતા અનામતની વાત છેલ્લે. હવે મિલકત લેણા બાજુ આવો. મિલકત લેણા બાજુ બેટા જુઓ, પાઘડી આપેલી છે 30,000. મિલકત લેણા બાજુ પાઘડી કેટલી આપેલી છે? 30,000. પ્રવેશ, નિવૃત્તિ, પુનર્ગઠન દરેક દાખલામાં આપણે શીખી ગયા કે રકમના પાકા સરવૈયામાં આપેલ પાઘડી, રકમના પાકા સરવૈયામાં આપેલ પાઘડી જૂના ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જૂના પ્રમાણમાં ઉધાર થાય. અહીંયા ચાલુ ખાતા બનાવ્યા છે, એટલે રકમના પાકા સરવૈયામાં આપેલ પાઘડી જૂના ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે જૂના પ્રમાણમાં માંડી વાળવામાં આવે. અહીંયા ચાલુ ખાતા બનાવવાના છે, એટલે ચાલુ ખાતામાં ઉધાર બાજુ જુઓ, ઉપરથી બીજી એન્ટ્રી, ચાલુ ખાતામાં ઉધાર બાજુ જુઓ, પાઘડી ખાતે અનુક્રમે 12,000, 15,000 અને 3,000. કયા પ્રમાણમાં બેટા માંડી વાળશું? 4:5:1ના પ્રમાણમાં. પાઘડી ખાતે કૌંસમાં માંડી વાળી કુલ કેટલી હતી બેટા? 30,000. ચોથા ભાગે 12,000 જયા ખાતે ઉધાર, પાંચમા ભાગે 15,000 મમતા ખાતે ઉધાર અને એક ભાગે સ્મૃતિ ખાતે 3,000 ઉધાર. ક્લિયર? પછી મકાન, યંત્રો, સ્ટોક એને લગતો કોઈ હવાલો નથી. મકાન, યંત્રો અને સ્ટોક એને લગતા કોઈ હવાલા નથી, એટલે કોપી પેસ્ટ. નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ મકાન 2,82,000, યંત્રો 1,45,000 અને સ્ટોક 20,000, એનો કોઈ હવાલો નથી. હવે દેવાદારો કેટલા આપેલા છે બેટા? 20,000, 50,000, ઉભા રહ્યું. દેવાદારો 50,000. આ બાજુ મૂડી દેવા બાજુ ઘાલ ખાતા અનામત કેટલી આપેલી હતી? 10,000. બે રીતે લખી શકો. પાકા સરવૈયામાં દેવાદારો ઇનર કોલમમાં 50,000 લખી અને ઘાલ ખાતા અનામત 10,000 બાદ કરી આઉટર કોલમમાં 40,000 પણ લખી શકો, અથવા અહીંયા જેમ દર્શાવેલું છે એમ કોપી પેસ્ટ દેવાદારો મિલકત લેણા બાજુ 50,000 આપેલા હતા, એ આપણે અહીંયા મિલકત લેણા બાજુ દેવાદારો 50,000 લેખા અને ઘાલખાત અનામત જે મૂડી દેવા બાજુ 10,000 આપેલી હતી, અહીંયા આગળ નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ઘાલખાત અનામત 10,000, કેમ કે એને લગતો કોઈ હવાલો નહોતો એટલે કોપી પેસ્ટ. હવે માં બચ્ચા અહીં સુધી સમજાઈ ગયું, બરાબર? પાઘડી જે પાકા સર્વેમાં દર્શાવેલી હતી જૂના ભાગીદારોના મૂડી ખાતે જૂના પ્રમાણમાં માંડી વાળી, ઉધાર બાજુ મકાન, યંત્રો, સ્ટોક, દેવાદાર, ઘાલખાત અનામત કોઈ હવાલા નથી એટલે કોપી પેસ્ટ કર્યા. મકાન, યંત્રો, સ્ટોક, દેવાદારો નવા પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, ઘાલખાત અનામત કોઈ હવાલો નથી, નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, આવી રીતે. ઓકે, હવે સ્મૃતિની લોન છે, તો સ્મૃતિને લોન આપેલી છે એટલે કે પેઢીએ સ્મૃતિને લોન આપેલી છે, એટલે એ 30,000 રૂપિયા પેઢી કોની પાસે માંગે? સ્મૃતિ પાસે. હવે સ્મૃતિ તો નિવૃત્ત થાય છે, સ્મૃતિ તો નિવૃત્ત થાય છે, તો એ 30,000 રૂપિયાની જે લોન સ્મૃતિ પાસેથી લેવાની હતી એ રકમ આપણે એના ચાલુ ખાતે ઉધાર કરશું. એટલે સ્મૃતિના ચાલુ ખાતામાં નીચેથી ઉપર બીજી એન્ટ્રી જુઓ, નીચેથી ઉપર બીજી એન્ટ્રી જુઓ, સ્મૃતિની લોન કેટલી? 30,000, કેમ કે એની પાસેથી લેવાની છે, ઉધાર બાકી છે. માનો કે આ જ વસ્તુ સ્મૃતિને લોન એની જગ્યાએ મૂડી દેવા બાજુ સ્મૃતિની લોન એવો શબ્દ હોત ને તો ઉલટું થયું કે પેઢી એ સ્મૃતિ પાસેથી લોન લીધી અને એ પેઢીની જવાબદારી છે, તો શું થાત કે સ્મૃતિના ચાલુ ખાતે જમા થાત. બટ અહીંયા ઉલટું છે, સ્મૃતિને લોન એટલે કે પેઢી એ સ્મૃતિને 30,000ની લોન આપી છે. સ્મૃતિ જ્યારે નિવૃત્ત થઈ રહી છે ત્યારે 30,000ની લોન એની પાસેથી પેઢીએ વસૂલ કરવાની છે. એટલે જો માત્ર મૂડી ખાતા બનાવવાના હોત તો મૂડી ખાતે ઉધાર થાય, અહીંયા ચાલુ ખાતા બનાવવાના છે તો ચાલુ ખાતામાં ઉધાર બાજુ સ્મૃતિને લોન 30,000 અને ચાલુ ખાતામાં સ્મૃતિની બાકી તો આપણે લખી જ લીધી. ક્લિયર? હવે ભાડું ચૂકવવાનું બાકી કેટલું? 4,000. આ તો હવે આવડે બેટા, ચૂકવવાનું બાકી ભાડું, જવાબદારી ખર્ચ, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ ચૂકવવાનું બાકી ભાડું અને નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવાનું બાકી ભાડું.
સમજાય ને બેટા? ભાડું ચૂકવવાનું બાકી છે, ખર્ચ એટલે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, દેવું છે એટલે નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. રોકાણો પર વ્યાજ 2500 મળવાનું બાકી છે, એટલે મળવાનું બાકી છે, લેણું થયું, આવક થઈ, એટલે પુનઃ મૂલ્યાંકન ખાતામાં જુઓ જમા બાજુ રોકાણો પર મળવાનું બાકી વ્યાજ, મળવાનું બાકી વ્યાજ પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા, લેણું થયું એટલે મિલકત લેણા બાજુ, લેણું થયું એટલે મિલકત લેણા બાજુ. ક્લિયર? રોકાણો 35,000માં વેચી નાખ્યા. આ ધ્યાનથી સમજો, રોકાણો કેટલામાં વેચી નાખ્યા બેટા? 35,000માં. તો રકમના પાકા સર્વેમાં પહેલાં નજર કરો કે રોકાણો 33,000ના આપેલા હતા. રોકાણો કેટલાના આપેલા હતા? 33,000. એ કેટલામાં વેચી નાખ્યા? 35,000માં. કેટલામાં વેચી નાખ્યા? 35,000માં. એટલે 33,000ના રોકાણોના કુલ કેટલા ઉપજ્યા? 35,000. એટલે 2,000નો નફો થયો. એટલે પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ જુઓ, રોકાણો ખાતે નફો 2,000. પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ જુઓ, રોકાણો ખાતે નફો 2,000. હવે બચ્ચા, આ દાખલામાં રોકડ આપી જ નહોતી. જુઓ તમે રકમના પાકા સર્વેમાં જુઓ, રોકડ સિલક હતી જ નહીં, નહોતી ને, રોકડ સિલક જ નહોતી. બીજી બાજુ શું થયું બેટા કે અવડા આ 33,000ના રોકાણો આપણે કેટલામાં વેચી નાખ્યા? 35,000માં. રોકાણો કેટલામાં વેચી નાખ્યા? 35,000માં. એટલે 35,000 રોકડા ધંધામાં આવ્યા ને. ધંધામાં રોકડા કેટલા આવ્યા બેટા? 35,000. 33,000ના રોકાણો આપણે કેટલામાં વેચ્યા? 35,000માં. તો ધંધામાં રોકડ કેટલી આવી? 35,000. અને 33,000ના રોકાણો જે 35,000માં વેચ્યા તો 2,000નો ફાયદો થયો. જે 2,000નો ફાયદો થયો એ પુનઃ મૂલ્યાંકન ખાતે જમા કર્યો અને રોકડ ખાતું નથી બનાવ્યું. શું કામ નથી બનાવ્યું? કેમ કે રોકડ સિલક આપી નહોતી. પણ યાદ શું રાખવાનું દીકરા, કે જે રોકાણો આપણે 35,000માં વેચ્યા એના 35,000 રોકડા આવ્યા ને, તો વર્ષના અંતે રોકડ સિલક કેટલી રહેશે? 35,000. રોકાણ વેચતા આપણી પાસે 35,000 આવ્યા. ક્લિયર? સમજાણું? ઓકે. આગળ પાઘડીનો ને એ હવાલો સમજાવી દીધો. હવે પુનઃ મૂલ્યાંકન ખાતું કરવાનું બંધ. પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવાનું. તો પુનઃ મૂલ્યાંકન ખાતું તમે બંધ કરશો એટલે એમાં જમા બાજુ મળવાનું બાકી વ્યાજ, રોકાણો પર મળવાનું બાકી વ્યાજ 2,500 અને રોકાણ વેચતા નફો 2,000, કુલ 4,500. જ્યારે ઉધાર બાજુ ચૂકવવાનું બાકી ભાડું જે કંઈ હતું 4,000, તફાવત 500 આવે. એ જૂના ભાગીદારોના મૂડી ખાતે અથવા ચાલુ ખાતે, મૂડી ખાતે અથવા ચાલુ ખાતે. આ દાખલામાં આપણે ચાલુ ખાતા બનાવ્યા છે એટલે ચાલુ ખાતે. ચાલુ ખાતા બનાવવાના ન હોત તો મૂડી ખાતે. એટલે 200, 250 અને 50 કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં 4:5:1. ત્રણેય ભાગીદારોના ચાલુ ખાતામાં જમા બાજુ પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો 200, 250 અને 50 જોઈ શકો છો. હવેમાં બચ્ચા શું કરવાનું ધ્યાનથી સમજો. સૌથી પહેલાં એટલે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ થઈ ગયું, બધા હવાલા થઈ ગયા, પાઘડી બાગડીના બધા હવાલા થઈ ગયા. હવે દીકરા પહેલાં નિવૃત્ત થતા ભાગીદારનું મૂડી ખાતું આપણે ક્લોઝ કરવાનું, પણ એ પહેલાં એનું ચાલુ ખાતું બંધ કરવું પડે. તો સ્મૃતિના ચાલુ ખાતાનું પહેલાં આપણે જમા બાજુ એન્ટ્રી જોઈએ, બરાબર? સ્મૃતિના ચાલુ ખાતાની જમા બાજુની એન્ટ્રી, એક તો એના સામાન્ય અનામત ખાતે 7,000 હતા, એનો પાઘડીનો હવાલો 20,000નો હતો, પુનઃ મૂલ્યાંકન ખાતા નફો 50 રૂપિયા હતો. 15,950 હમણાં ધ્યાનમાં ન લેતા. આ બાજુ ઉધાર બાજુ સ્મૃતિના ચાલુ ખાતાની ઉધાર બાકી 10,000 હતી, એના પાઘડીના જે માંડી વાયડા એ 3,000 હતા અને એની લોન 30,000ની હતી. એટલે થાય છે શું કે સ્મૃતિના ચાલુ ખાતાનો ઉધાર બાજુનો સરવાળો 43,000 વધારે આવશે. સ્મૃતિના ચાલુ ખાતાનો ઉધાર બાજુનો સરવાળો 43,000. એ 43,000 આપણે જમા બાજુ મૂકીએ એટલે તફાવત આવે 15,950. સમજો, તમે દાખલો જાણે કે મારી જોડે ગણતા હો ત્યારે ઉધાર બાજુ કેટલી એન્ટ્રી મૂકી? સ્મૃતિના ચાલુ ખાતાની ઉધાર બાકી 10,000, પાઘડીના 3,000 અને એના લોનના 30,000. એટલે કુલ ઉધાર બાજુનો ટોટલ વધારે આવ્યો 43,000. જ્યારે જમા બાજુ એના ખાતે આપણે કેટલા જમા કર્યા હતા? સામાન્ય અનામતના 7,000, પાઘડીના 20,000 અને પુનઃમૂલ્યાંકન ખાતાના નફાના 50 રૂપિયા. એટલે જમા બાજુ તફાવત આવ્યો 15,950. સ્મૃતિના ચાલુ ખાતાનો જમા બાજુ તફાવત કેટલો આવ્યો? 15,950. એ રકમ આપણે એના મૂડી ખાતે લઈ જઈશું. એ રકમ આપણે એના મૂડી ખાતે લઈ જઈશું. તો હવે મૂડી ખાતામાં ઉધાર બાજુ સૌથી પહેલી એન્ટ્રી જુઓ, સ્મૃતિના ચાલુ ખાતે 15,950. હવે સ્મૃતિની મૂડી કુલ કેટલી હતી? 90,000. જમા એન્ટ્રી સ્મૃતિની મૂડી કુલ કેટલી હતી? 90,000. એમાં આ ચાલુ ખાતાની ઉધાર બાકી 15,900 બાદ કરો તો હવે એની મૂડી કેટલી વધી? 74,050, 74,050, 74,050. હવે દાખલામાં કંઈ સ્પષ્ટતા તો કરી નથી કે સ્મૃતિને ચૂકવવાના છે, એવી કોઈ સ્પષ્ટતા તો કરી નથી, તો એ રકમ આપણે સ્મૃતિની લોન ખાતે લઈ જઈશું. એટલે નવી પેઢીના પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ સ્મૃતિની લોન 74,050. ક્લિયર? ઓકે. હવે ઓલા બેના મૂડી ખાતા તો કાંઈ એમાં એન્ટ્રી જ નહોતી. જયા અને મમતાના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા 2 લાખ ને 1 લાખ, ટોટલ કર્યો 2 લાખ ને 1 લાખ અને બાકી આગળ લઈ ગયા. ક્લિયર? મૂડી ખાતામાં જો નીચેથી ઉપર વચ્ચે ખાતું આપ્યું છે, એ મૂડી ખાતા પાકા સરવૈયામાં મૂડી ખાતા જયાની 2 લાખ ને ઓલીની 1 લાખ અને 3 લાખ. ચાલુ ખાતા બંધ કર્યા, જયા અને મમતાના ચાલુ ખાતા બંધ કર્યા. જયાના ચાલુ ખાતાનો જમા બાજુનો સરવાળો આવ્યો 54,200, મમતાના ચાલુ ખાતાનો જમા બાજુનો સરવાળો આવ્યો 49,250. એ ઉધાર બાજુ મૂક્યો અને ઉધાર બાજુની જે કંઈ બે કંઈ એન્ટ્રી હતી એ બાદ કરી, તફાવત આવ્યો 22,200, 34,250. એ અનુક્રમે જયા અને મમતાના ચાલુ ખાતાની જમા બાકી 22,200, 34,250 એ નવી પેઢીના પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. તો આ રીતે આખો દાખલો થાય અને પછી પાકું સરવૈયું બંધ કરવાનું. જોતા જજો, સાંભળતા જજો. એક જ ઉપાય છે, પહેલાં પીડીએફ મોકલું છું, પીડીએફ લખી લેજો, આખો દાખલો નોટમાં ગણી લેજો, જેમ હું બોલું છું એને સાંભળવાનો સમજવાનો પ્રયત્ન કરજો અને ત્યારબાદ એકવાર સમજાઈ જાય પછી એનો એ દાખલો ફરીથી મોઢે ગણવાનો પ્રયત્ન કરજો. જેટલો પ્રયત્ન તમે કરશો એટલો તમને ફાયદો થશે. ઓલ the best, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.